વેજલપુર પ્રીમિયર લીગની ફાઇનલમાં હમઝા ઇલેવન અને એકે ઇલેવન વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો અને અંતે ફાઇનલમાં હમઝા ઇલેવનની શાનદાર જીત થઈ. કાલોલ તાલુકાના વેજલપુર ખાતે આવેલા માઇક્રો કંપની બાજુમાં પ્રીમિયર લીગ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વેજલપુર ગામની આઠ ટીમોએ ભાગ લીધો હતો. ત્યારે આજની ફાઇનલ મેચમાં હમઝા ઇલેવન અને એકે ઇલેવન વચ્ચે ખરાખરીનો જંગ ખેલાયો હતો, જેમાં એકે ઇલેવને પ્રથમ બેટિંગ કરતા અઠ્ઠાણું રન બનાવ્યા. ત્યારે મોટા સ્કોરનો પીછો કરવા ઉતરેલી હમઝા ઇલેવન દ્વારા શાનદાર બેટિંગ કરતા ખરાખરી જંગમાં નવ્વાણું રનના સ્કોર કરી જીત મેળવી હતી. ત્યારે ફાઇનલની વિજેતા ટીમને વેજલપુર ગામના અર્પિત શેઠ સ્પોન્સર દ્વારા પંદર હજાર અને રનર્સઅપ ટીમને પાંચસો રૂપિયા સાથે બંને ટીમોને ટ્રોફી અર્પણ કરી. ત્યારે ઇનામ અને ટ્રોફીનું વિતરણ પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત મહામંત્રી નરેન્દ્રસિંહ ગોહિલ, પૂર્વ ભાજપના જિલ્લા પ્રમુખ અશ્વિન પટેલ તેમજ ગામના આગેવાનો નિશાંત શાહ, સલીમ કઠિયા, ફારૂક બગલી, હારૂન ખડખડ, ઇમરાન બગલી, સતીશભાઈ શેઠ, મહેબૂબ જલાલ, ભૂપેન્દ્રસિંહ ચૌહાણ, ચરણસિંહ અકરમ કઠિયા, મહેન્દ્રભાઈ શેઠ, યાકુબ જમાલ દ્વારા કરવામાં આવ્યું. ત્યારે બેસ્ટ બેટ્સમેન તરીકેની ટ્રોફી હમઝા ઇલેવનના દુઆંદર બેટ્સમેન અમન પટેલને અર્પણ કરી, જેમને એકસઠ રન ફટકાર્યા. તેમણે બેસ્ટ બોલર તરીકે ટ્રોફી હમઝા ઇલેવનના સલમાન ખુંદને આપી. ત્યારે આજની ફાઇનલ મેચ જોતા માટે ગ્રાઉન્ડમાં લોકોની ભીડ ઉમટી પડી. ત્યારે આજની ફાઇનલ મેચ વિજેતાઓને ગ્રામના આગેવાનો દ્વારા ઇનામ ટ્રોફીનું વિતરણ કરવામાં આવ્યું. સાથોસાથ બંને ટીમોના ખેલાડીઓ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા અને જીતની ઉજવણી કરવામાં આવી. vatsalyamsamachar, Sajid Vaghela, Panchmahal.